કપરાડા વિસ્તારના ભયાનક એક્સિડન્ટ, ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના સમાવી છે, જેમાં ઇકો કારમાં સવાર ચાર વ્યક્તિમાંથી બેના મોત થતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો છે. કપરાડા તાલુકાના દાબખલ ગામ ખાતે NH 848 ગત રોજ મોડી રાત્રિ દરમિયાન eco car number GJ 15 CP 2357 અને શેરડીથી ભરેલ ટેમ્પો નંબર MH 18 B 3201 વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો. ઇકોમાં સવાર ચાર વ્યક્તિઓને ગંભીર ઇજા થતા કપરાડા સીએચસી ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્રણ વ્યક્તિને ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાથી વધુ સારવાર અર્થે વલસાડ ખસેડવામાં આવ્યા હતા. સૂત્રો પરથી મળતી માહિતી મુજબ બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે, જેમાં વડોલી મોરવાહળ ફળિયાના સુંદરભાઈ લક્ષ્મણભાઈ બારિયા, ઉંમર અંદાજિત 23 વર્ષ અને ચાવશાલના અનિલ સીતારામ જાદવ, ઉંમર અંદાજિત 24 વર્ષનું મોત નીપજ્યું છે. સમગ્ર ઘટનાને લઈ કપરાડા પોલીસે તપાસ હાથ ધરી છે.